મારી લશ્કરી થોડી થોડી સાફ કરવા પડે. મોસમ સારું છે, થોડું ગીત ગો. આ તો જૂનું ગીત છે. બીબી ને બોલ બેટા પીવરાવો બીબી મૂડ માલી. એટલે પણ મૂડ કેમ ના મારા બે મેલો ખેંચી રહ્યો હોય. બીબી મૂડ શું ના માલી? એટલે બીબી બીબી હોય તો ઉડતો હોય. મૂડ શું ના માલી? આ તો રિક્ષા વાળા સુધી છે. હે રિક્ષા વાળે ગમન ના ગીત વગાડ્યા, મારા દિલ ને તારી યાદ આઈ રે લો. એટલે એ તો પેસેન્જર ફૂલ લાગતું નથી. વાપરા થોડા કાઢા જ દી. વાહ, પેસેન્જર એક કે આવ્યો તો મજા આવે. એ એ રિક્ષા વાળે પોપો પોપો, એ રિક્ષા વાળે, એ રિક્ષા વાળે પોપો પોપો. થોડું થોડો ધંધો કરે કે એટલે વાપરવા કાઢા છે. એટલે હાય આઈ ગયા પેસેન્જર માં સારું છે હવે.
અલ્યા કંઈક નવું લાય.
હા, માર બેટું આમ તો સારું છે. કાકા રિક્ષા લાવેલી છે ને કોઈ તો રખડતા હેડ જાય, પગે ભમી જાતા રાતે. આ તો કાકા રિક્ષા લાવેલી છે, પેસેન્જર આવી એટલે ચેવ ચેવ ફરવાની મજા આવે. પાટણ ફરવાનું, થરા ફરવાનું, દિયોદર ફરવાનું. એટલે આ રિક્ષા તો મોજ છે ને, નકલી મોજ જ છે હોય તો. તો પેસેન્જર મળે તો મોજ આવે છો. ડીસા જવાનું, ભડત જવાનું, દોચવાડા ડેમે જવાનું, બધે જવાનું છે. અરે શોરી, એ શોરી શોરી, એ મારા લઈ આલી રે, મારા કાકે રિક્ષા લઈ આલી. એ રિક્ષા મે તો આય ટૂંકી પણ ઘૂઘરા જેવી છે.
અલ્યા કંઈક નવું લાય.
ઓ આ તો રિક્ષા વાહ, મસ્ત રિક્ષામાં કાકા લાવી છે. પણ આ કાકાનું ભગવાન સારું. જો પેસેન્જર વાળા, પેસેન્જર, શિવાની શિવાની, ક્યાં જોવા છો?
ના રે, અમારે
નહીં, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
આટલા જ ના રે, આટલા જ પણ અમારે તો કુવો આવ્યો કે હવે હવે આટલા જ આવું છે અમારે.
પણ પેલો ચૂડો ચૂડો ગારો પડ્યો, હવે પગ બેસી જાય.
ના રે, અમે સાઈડમાં તો હેડ્યા હતા.
આ છોકરાને ભાળો, પગમાં ફોડા પડી રહ્યા છે.
ના રે, એ તો છોકરાનું તેડી લે.
તમારે કોણ કેવા આવશે?
આમાં તો અમે તો હેડ્યા હતા, અમે ચોક ગારામાં પડતા પડતા હતા.
કોઈ બીજો સાપોણી ના આવતા હતા, એ કાઢ્યા હોય તો હતા. શિવાની શિવાની, શિવારી શિવારી, ચાર રસ્તા ચાર રસ્તા. અલા, કોક પેસેન્જર આયા હોત તો સારું હતું. અચ્છા, આમ મજા આવે. પેસેન્જર પણ મળતા નથી. કાકે એક તો રિક્ષા લાવેલી છે ને, આમ ફરવાની મજા આવે. ખોટા ભોય રખડતા હતા કે હે પપો પપો રિક્ષા મારે આઈ છે રે લો રે, રિક્ષાનું ભાડું તો આ ત્યાં લંગડા વાળ્યા છે.
શિવરી જાવ છે.
લંગડા બેસી જો. શું શું લંગડા?
આ પડ્યો તો લેબડી ઉપર છે.
પગે શું શું છે? ટોકરી ખસી ગઈ છે.
હા હા,
પરભારા લેબડે સડ્યા છો.
હાજુ કીધું.
તો એટલે એ લે એ આધાર સડી ગઈ છે પરભારી કુણી.
હું હમ
અમને હમું કરતે આવડે છે.
લો કરજો તારે.
બેહો રાખો, આમ છે, ઉભા રાખો, સડાયો. દુખાય છે?
ઓય
ઉભા રહો, ઉભા રહો, આમ કરો, આમ કરો, આમ કરો. ઉભા રહો, ઉભા રહો. આ તો હું જૂનો ખિલાડી છું. સાડી સાડી સાડી.
હા, થઈ ગઈ.
એ પરપારે લેબડે ના સડતા હોય તો
હવે તો હમું થઈ ગયું.
લહડા કેટલા જાતા હતા?
એ તો દવાખાને જતા હતા, પણ હવે શું કામ જાવું?
લહડા તેમ જાવું પડે, પાટો બધા પર.
તો હવે મટી ગયું. અને એ તો હવે અમારે નહીં જાવું, તમે હવે જાઓ.
તો ચા પાણી ના ખોય ને પાંચસો રૂપિયા ખોય તો શું કરવું હવે? પેશન્ટ રાતી હતી. એ પેસેન્જર આવ્યો હોત તો ચેકથી સારું હતું, પણ પેસેન્જર એક તો નથી આવ્યું. તો કાકા
અરે તારી શાંતિ જ પડે, મારે ગામમાં રિક્ષા પડી.
કાંઠાના પેસેન્જર આવતો નહીં. ઓ વિનય, આવો આવો.
ઢોલ શું મોય પડ્યા છે, રિક્ષા તો ગામમાં પડી છે.
અલ્યા, ગામમાં શું કરો જઈને? ઓય, મૂકું તો કીધું શેતરાઈને કે કોક છોકરા જાતા હોય બેહારી છે નિહાળજો.
તો હોય તો શું હોય તારે? કોઈ કંકોડે ના હોય યાર. હોય શું મળે તમને?
કામ કોડા ઘણા છે વેલા બતાવ.
એ વેલા નહીં કે કોઈ કશી પેસેન્જર ના મળે એમ પૂછું.
તો કાલ હું આયા હતા કે એટલે પોસ્ટ પેસેન્જર મળ્યો હતો.
તું તો અમુક ટાઈમ મળી તો કોઈક જાતો ગામમાં. કે હાડો શિવજ બજારમાં અમને મળે જોડો તાર ગામમાં પડે ને હું આચી તમે ઊંઘો પરા ઊંઘમાં લાગો છો થોડા.
લહડો બજારમાં તમારે રિક્ષા જઈ ગઈ. લહડો. એટલે રાતે હું તે ગયો તો
જઈ જતા
રિક્ષા લઈને પાટણ ગયો તો, રાતના ત્રણ વાગે ફરતો હતો પાટણ.
હાલ
મારા કાકા મિલ્યો તો ઓફિસર ડાયનાસોર તો ગયા હતા બુનમાં કાકો.
હે ગામ એમ ના હોય
હા, મારા કાકો ડાયનાસોર ફેંકા હતા બીયો. ગલતી કરો વળતી
હવે તો કરું. અરે ભાઈ, ના ના, તમે તો રિક્ષા ઊંધી લઈને બેહો છો યાર.
પાછી નાચો પાછું અમાર રિક્ષા, તમાર રિક્ષા હળવા
પેસેન્જર આવે આમ જવાનું કોણ જવું પડવાનું?
વળતી કરો ને. લે હા હા, લે માર રિક્ષા પૈસા લે પૈસા હે
ના ના, તમે તો સમકાવો છો જબર યાર.
યાર, માર રિક્ષા યાર પૈસા ફૂટું.
ના બાકે કોઈ હો
લે આ મારું.
ગમે જાવ.
હા હા, આ તો મારી રિક્ષા બુટા કાઢી છે.
હા
અમારી VR Hindustani BK channel ના આવા નવા વિડીયો આવતા રહેશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
કોમેડી વિડીયો આવતા રહેશે.